અમારે કચ્છ કડવા પાટીદાર, જેમની કુલદેવી ઉમૈયા છે, એ પરિવારની અંદર એક નિયમ એવો, એ લોકો દીકરીઓને બહુ સન્માનિત કરે. એમની ભાષામાં નિયાણી કે અને એવું સમજે કે અમે જે કાંઈ સુખી છે અમારે દીકરીઓના ભાગ્યથી અમે સુખી છે. અને સાંજે પૂરો પરિવાર ભેગો થાય, સૌ દીકરાઓ હોય વડીલોને પગે લાગે, પણ દીકરીઓને કોઈએ પગે નહીં લાગવાનું. દીકરીઓને ખૂબ આદર આપે. કચ્છ કડવા પાટીદારોમાં દીકરીઓ પ્રત્યેનો આદર, પુત્રીઓ પ્રત્યેનો પ્રેમ એક અનેરો મેં જોયો છે. અને ભગવાને આપણને જો દીકરી આપ્યો હોય તો એટલું યાદ રાખજો, એ ભગવાનનો આપણા પરનો વિશ્વાસ છે કે અમને દીકરી હું આપું, આ દીકરીને સાચવી લઈશ. અને બીજી વાત કે તમારા ઘરની પુત્રવધુ છે એ પણ કોઈ બાપની દીકરી છે, કોઈ પિતાનો પ્રેમ છે, કોઈ પિતાનો વહાલ છે.